ગુજરાતમાં અમરેલીની ધરતી ઉપર બ્રાઝિલનો કપાસ. બ્રાઝીલના કપાસ આપણે જ્યારે વાવ્યા હતા ત્યારે પણ તમને બતાવ્યું હતું કે ભાઈ એનો છોડ કેવો થાય છે. 70 દિવસનો કપાસ થયો હતો ત્યારે પણ આપણે જણાવ્યું હતું કે એની પર્ણદંડિકા કેવી છે, એના પાંદડા કેવા છે. અત્યારે 90-95 દિવસનો કપાસ થઈ ગયો છે અને એમાં ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ છે. તો આ મારા જ ખેતરમાં વાવેતર કરેલું છે ખેડૂત પુત્રના ફાર્મ ઉપર. અને વાત કરું તો અમરેલી જિલ્લો, બાબરા તાલુકો અને મારું ગામ છે વલારડી, બાબરાની એકદમ નજીક. પણ ઘણા બધા ખેડૂતો કહેતા કે મારે જોવા આવવું છે, પણ અત્યારે તમારે જોવા આવવાનો ધક્કો ખાવાનો નથી, કેમ કે અમે તમને તમામ માહિતી સોશિયલ મીડિયાના માધ્યમથી અમે આપવાના છીએ. સૌપ્રથમ આપ સૌ ખેડૂત પુત્રને આ સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. ખેડૂતો ગુજરાતની ધરતી ઉપર અવારનવાર અખતરા કરતા હોય છે અને આ અખતરાની વ્યાખ્યા સાથે ઘણા ખેડૂતો આધુનિક ખેતી તરફ વળતા હોય છે. તો આપણે જોવા માટે આ વર્ષે બ્રાઝીલના કપાસનું વાવેતર કરેલું છે. સારા એવા ફ્લાવરિંગ પણ ચાલુ થયા છે, પણ આપણું જે રનિંગ કપાસનું ફ્લાવરિંગ અને આનું ફ્લાવરિંગ કેવી રીતના છે એની આપણે માહિતી મેળવવાની છે. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અવારનવાર અખતરાની પણ માહિતી મળતી રહે. તો અત્યારે આ બ્રાઝિલનો કપાસનો એક સા 500 ફૂટનો વાવ્યો હતો, એ આપણે આગળના વિડીયોમાં પણ જણાવેલું હતું. હવે ખેડૂતો, આ તમે જે રનિંગ કપાસ બાજુમાં જોઈ રહ્યા છો એના છાપકા હું તમને તોડીને બતાવી દઉં. એ સંકેત પ્રકારની વેરાયટીનું વાવેતર કરેલું છે, એના છાપકા આ પ્રમાણે ના આવે છે, એ આપણને બધાને ખબર છે. પણ આ બ્રાઝિલનો કપાસ છે અત્યારે આપણે ગણીએ તો અંદાજે 4.5 ફૂટની હાઇટ થઈ ગઈ છે. એના પાંદડાની સાઇઝ પણ તમે જોઈ શકો છો. એક આપણે આનું પાંદડું તોડીએ અને એક આપણે રનિંગ કપાસનું પાંદડું તોડીએ. બંને એક સરખા દિવસે જ વાવેલો છે, પણ પાંદડાની સાઇઝ તમે જોઈ શકો છો. આપણા કપાસમાં ગ્રોથ સારો એવો છે, આમાં નાના એવા પાંદડા છે, કેમ કે આ બ્રાઝીલના કપાસની એક ખાસિયત છે, એ આપણે પછી પણ જોઈશું. હવે મેઇન ફ્લાવરિંગની વાત કરવાની છે, તો ફ્લાવરિંગ હું તમને તોડીને બતાવું તો આમાં કંઈક અલગ જ ફ્લાવરિંગ આવ્યા છે અને બટન ખુલી જાય હોય એવા ફ્લાવરિંગ આવ્યા છે. બે ત્રણ ફ્લાવરિંગ આપણે તોડીએ. આ રીતના બ્રાઝીલના કપાસમાં ફ્લાવરિંગ આવી ગયું છે. હવે મેઇન આ ફ્લાવરિંગ ખુલી ગયેલા આવે છે, તો હવે આપણે એ જોવાનું છે કે ભાઈ આ ફેલ થાય છે કે નથી થતું. કેમ કે ઝીંડવા બને ત્યારે પણ આપણે વિડીયો બનાવવાના છીએ, જ્યારે કપાસના પૂંભળા આવે ત્યારે પણ વિડીયો બનાવવાના છીએ. એટલે આમાં એ પ્રમાણેનું ફ્લાવરિંગ આવે છે એ તમને બતાવવાનું હતું. રોગ શક્તિની વાત કરીએ તો રોગ પ્રતિકારક શક્તિમાં આ કપાસ ખૂબ સારો છે, કેમ કે હળવો એવો થ્રિપ્સનો એટેક આવ્યો હતો અને એમાં જે રનિંગ કપાસમાં આપણે દવા છાંટી એ જ આમાં દવાનો છંટકાવ કરેલો હતો, એટલે એ કોઈ બહુ પ્રોબ્લેમ નથી. વધારે માહિતી માટે આપણે વાત કરીએ તો આની અંદર પાયાના ખાતર તરીકે ઓર્ગેનિક મેન્યુઅર ખાતર આપેલું હતું. બીજી વાત કરીએ તો આની ઉપર હ્યુમિકનો અને એનો સ્પ્રે પણ કરેલો હતો. બીજી ત્રીજી વાત કરીએ તો નેચર કેર કંપનીના જે સ્ટેમિના ઇન્જેક્શન આવે છે એનો પણ ઉપયોગ કરેલો હતો, જેથી કરીને અત્યારે કપાસની રંગત તમે સારી જોઈ શકો છો. હું તમને બતાવવાની કોશિશ કરીશ. ફ્લાવરિંગની વાત કરીએ તો જે રનિંગ કપાસ હું તમને વાત કરું તો અહીંયા આપણે કેમેરાના માધ્યમથી બતાવીએ.
એમાં અત્યારે ઝીંડવા પણ થઈ ગયા છે અને ખૂબ સારા એવા ફ્લાવરિંગ લાગી ગયા છે. કદાચ એક ડાળી ઉપર 6થી 7 ફ્લાવરિંગ લાગ્યા છે, તમે જોઈ શકો છો. રનિંગ કપાસમાં અત્યારે રંગત સારી છે, પણ વરસાદ બગડવાના કારણે ઘણા બધા ખેડૂતોને કપાસ લાલ થઈ ગયા છે, ગ્રોથ નથી થતા એવું જોવા મળે છે. પણ આમાં આપણે ફ્લાવરિંગની સંખ્યા ગણીએ તો આમાં પણ 1 2 3 4 5 6 ને 7, આમાં પણ 7થી 8 એક ડાળી ઉપર ફ્લાવરિંગ છે. પણ મેઇન આનું એ જોવાનું છે કે અત્યારે ટૂંકી ઘડીએ ફ્લાવરિંગ ઝીણા ઝીણા વધારે દેખાઈ રહ્યા છે, એટલે ઓલા કપાસની સાપેક્ષમાં આમાં ફ્લાવરિંગ ખૂબ સારું એવું લાગે એવું છે. પછી આપણે એ જોવાનું છે કે ભાઈ વાતાવરણની અસર આ કપાસ ઉપર કેવી પડે છે, કેમ કે રનિંગ કપાસ જેવો એમાં વાતાવરણની અસર વધારે પડે, વધારે વરસાદ પડે તો એ ફાલ ખરી જતો હોય છે. તો આમાં કેવું થાય એ આપણે જોવાનું છે. અત્યારે જે રનિંગ કપાસનો સાહ છે એમાં 4 5 4 5 ફ્લાવરિંગ આપણને 5 6 6 ફૂટે ખરતા હોવા ખરી જાય છે એવા દેખાય છે. પણ આમાં તમે નીચે જોઈ શકો છો કે એક પણ પ્રકારનું બ્રાઝીલના કપાસનું ફ્લાવરિંગ ખર્યું નથી, એટલે એ પણ એની શક્તિ એક એવી સારી એવી છે. તો આ રીતની આપણે બ્રાઝીલના કપાસની વાત કરવાની છે. જેમ બને એમાં વિડીયાને સબસ્ક્રાઈબ કરજો, ઘણા બધા મિત્રોને શેર કરજો, ફેસબુકમાં જોતા હોય કે યુટ્યુબમાં તમે જોતા હોય તો. આવી રીતના આપણે અવારનવાર માહિતી મેળવતા રહીશું. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. મારી જ વાડીએ પોતે આ વાવેતર કરેલું છે. થોડુંક એવું બિયારણ ખાલી હાથમાં સેમ્પલનું આવ્યું હતું, એના માટે જોયેલું છે. હવે આપણે જોઈએ કે ભાઈ આ સિઝનમાં આમાં કેવું રહેશે, એ પ્રમાણે આગળની સિઝનમાં કેવી રીતના ખેડૂતોને બિયારણ લેવું અને કેવી રીતના બ્રાઝિલનો કપાસનું વાવેતર કરવું એ આપણે જોવાનું છે. મહત્ત્વનું કે જ્યારે આ પાક આવે અને એમાંથી જ્યારે કપાસ બહાર નીકળે ને કેટલા મણિકા બેસે છે ને એ આપણે ખાસ જોવાનું છે, જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ મગફળી વાવી સારી કે ભાઈ આ કપાસ વાવવો સારો. બાકી રનિંગ વેરાયટી પણ સારી એવી આવે છે, તો એ રીતના આપણે આધુનિક ખેતી તરફ આગળ વધીએ. ખેડૂત પુત્ર ગુજરાતીનું હરમેશને મિશન છે કે ભાઈ 10 લાખ સ્માર્ટ ખેડૂત બનાવવા છે. એની માટે અમારો વોટ્સએપમાં પણ નીચે નંબર આપેલો છે, એમાં તમે આજે જ જોડાઈ જાઓ, જેથી કરીને તમારી નોંધણી આપણા પરિવારમાં થઈ જાય અને ખૂબ સારી રીતે તમે પણ આગળ વધી શકો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.